ઘોઘા અને હજીરા વચ્ચે ચાલતી રોરો ફેરીમાં વિચિત્ર ઘટના બની છે રોરો ફેરીમાંથી એક યુવક દરિયામાં કૂદ્યો કે પડ્યો તે એક સવાલ ઉઠ્યો છે દરિયામાં પડેલા યુવકને ક્રૂ મેમ્બર સહિત સ્ટાફે લાઈફ સેવિંગ ઇન્સ્ટ્રુમેન્ટ વડે બચાવ્યો હતો ઘોઘા અને હજીરા વચ્ચે આવેલા દરિયામાં આજે એક વિચિત્ર ઘટના બની હતી ઘોઘા અને હજીરા વચ્ચે ચાલતી રોરો ફેરીના જહાજમાંથી એક યુવક દરિયામાં કૂદી ગયો હતો યુવક દરિયામાં કૂદી ગયો હોવાની જાણ થતાં ક્રૂ મેમ્બર દોડી આવ્યા હતા અને યુવકને બચાવી લેવામાં આવ્યો હતો ત્યારબાદ હજીરા પહોંચેલા જહાજમાંથી યુવકને હજીરા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો હાલ તો આ યુવકે આપઘાતનો પ્રયાસ શા માટે કર્યો તે અંગે તપાસ પોલીસ કરી રહી છે આ યુવક રોરો ફેરીના જહાજમાંથી કૂદી ગયો કે પડી ગયો તેને લઈને રહસ્ય સજાયું છે હજીરા ખાતે રોરો ફેરી પહોંચ્યા બાદ આ યુવક કૂદી ગયો હોવાની જાણવા જોગ નોંધ કરવામાં આવી હતી ત્યારબાદ આ યુવકને હજીરા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો જ્યારે હવે આ યુવક ચક્કર આવ્યા બાદ જહાજમાંથી નીચે પડી ગયો હોવાની વાતો ચાલી રહી છે જો કે આ મામલે અજીરા પોલીસ દ્વારા યુવકની પૂછપરછ કરવામાં આવી રહી છે પોલીસની પૂછપરછ બાદ આપઘાતનો પ્રયાસ શા માટે કર્યો તે સામે આવશે મળતી માહિતી પ્રમાણે ઘોઘાથી અજીરા આવવા માટે સવારે આઠ વાગ્યે જહાજ ઉભ્યું હતું હજીરા પહોંચતા પહેલા દરિયામાં અગિયાર નોટિકલ માઇલ દૂર એક પચીસ વર્ષે યુવક રોરો ફેરીના જહાજમાંથી દરિયામાં કૂદી ગયો હતો યુવક જહાજમાંથી કૂદી ગયો હોવાની જાણ થતાં રોરો ફેરીનો મેમ્બર સહિતનો સ્ટાફ દોડી આવ્યો હતો સેવિંગ લાઈફ ઇન્સ્ટ્રુમેન્ટ વડે દરિયામાં ફેંકીને આ યુવકને બચાવી લેવામાં આવ્યો હતો